મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબર ડેરી હર હંમેશા ચિંતા કરી રહી છે. પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે નવસો સાઠ રૂપિયા કિલો ફેટે ભાવ ચૂકવી આપ્યા છે. છતાં સાબર સાબર સાબરકાંઠાના અને અરવલ્લીના પશુપાલકોને ભાવફેર માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળે વધઘટની રકમ, પણ દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ, ત્યાર પછી ભાવફેર ચૂકવતા હોઈએ છીએ. અત્યારે નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મંડીના અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે. એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું. અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે. આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી તમે દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે. અને વર્ષ આખરે જે કાચો નફો થાય છે એ કાચા નફામાંથી એ જીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે. એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય. અસ્તુ, ભારત માતા કી જય.
સાહેબ, આપ કહો છો અગિયાર તારીખે રકમ ચૂકવાઈ ગઈ છે. હવે ઓડિટ પૂર્ણ થયા બાદ સાધારણ સભા બોલાવીને જે પણ તેની પાછળ આપ શું માનો છો? જે રીતના મોટી સંખ્યામાં લોકો,
પશુ પશુપાલકોને જે પરિપત્ર સંઘે કર્યા છે, હવે નવસો સાઠ રૂપિયા અત્યારે ચૂકવીએ છીએ, બાકીની રકમ એજીએમ પછી ચૂકવવામાં આવશે જનરલ સભાની મિટિંગ બાદ. એ મંડળી લેવલના ચેરમેન, સેક્રેટરી દરેક સભાસદનું પોતાના નોટિસ બોર્ડ ઉપર લખી એની સ્પષ્ટતા કરી અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પછી ચૂકવી આપવામાં આવશે.
પણ સાહેબ, પશુપાલકો હજી પણ એમ કહે છે કે અમને ભાવ વધારો જે ભાવફેર જોઈએ છે તે મળતો નથી, તેને કારણે અસંતોષ છે.
સર, દરેક આપણા ગુજરાતની અંદર અઢાર દૂધ સંઘ કામ કરે છે. ગયા વર્ષે સાબર ડેરી અને આજુબાજુના સંઘો નવસો પચાસથી નવસો નેવું રૂપિયા કિલો ફેટનો એવરેજ ભાવ આપ્યો હતો. આ વર્ષે પણ વાર્ષિક હિસાબો જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસદની અપેક્ષા છે કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે જનરલ સભામાં નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ. ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમાં એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે. તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા, એકસો દસ અત્યારે ચૂકવ્યા. દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે. એ દરેક સભાસદોએ શાંતિપૂર્વક દૂધ ભરાવવું અને દૂધ સંઘની અંદર જે ટેન્કર મોકલે એમાં નુકસાન ના થાય, એ સરવાળે નુકસાન આપણું જ છે. જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોનું નુકસાન છે. તો નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે. સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન છે એ વિઝનને આપણે પૂર્ણ કરીએ. ગુજરાત સરકાર પણ આપણી સાથે છે.
સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે. હિસાબો પૂરા થયા પછી જલ્દીથી ભાવફેરની રકમ ચૂકવી દઈશું.
આજે એક વાત તે પણ છે કે ગાંધીનગરથી પણ આ બાબતની કોઈ વાતચીત આપની સાથે કરવામાં આવી છે શામળભાઈ? ગાંધીનગર.
ના, આપણે ઓડિટ પૂરું કરવા સિવાય બીજો કોઈ પ્રશ્ન છે નહીં. ઓડિટ પૂરું થાય એટલે આપણે રકમ એજીએમ આપણે બોલાવીને આપી ચૂકવવાના છીએ.
એક બીજો સવાલ છે, એક અશોક ચૌધરી કરીને એક વ્યક્તિ છે, કહેવાય છે કે કાલે તે પણ હાજર હતા અને તેનું મૃત્યુ થઈ ગયું છે, તેની અંતિમ ક્રિયા આજે કરવામાં આવી છે.
હા,
પરિવારનું કહેવું છે કે કાલે જે ઘર્ષણ થયું તેમાં પોલીસના ટીયર ગેસ છોડવાથી તેને બેચેની થઈ, તેના પ્રત્યે ડેરી શું વિચારી રહી છે? ડેરી તરફથી કઈ?
જે કાલે ઘટના બની એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે. આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે, ચર્ચા કરી શકે, રજૂઆત કરી શકે, પણ પથ્થરની મારામારી હુલ્લડ ના કરવું જોઈએ. એ આપણા માટે આ અગટની બનાવ બની છે, દુઃખદ વસ્તુ છે. તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ. દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા આવીએ છીએ, ચેરમેન વાઇસ ચેરમેન. તો કોઈપણ મંડળીના ચેરમેન, સેક્રેટરી, સભાસદનો પ્રશ્ન હોય તો અમે સભરવા માટે તૈયાર છીએ. અઠવાડિયામાં બે દિવસ અમે આવતા આવીએ છીએ. તો કોઈ મંડળીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદે આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું. દર વખતની પેઠે એજીએમમાં ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા આવીએ છીએ. એ પ્રણાલિકા પ્રમાણે ચાલીએ છીએ અત્યારે. તો આ પ્રણાલિકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબર ડેરી તરફથી નથી થયું. એમડીસીએ પણ આગલા દાડે નિવેદન કર્યું હતું, આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા. એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો. એમડીને મારા બંનેને જવાનું હતું, પણ મારી તબિયત સારી ના હોવાને કારણે મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો અને એમડી એકલા ગયા હતા. અને એમડીએ નિવેદન કર્યું હતું સોમવારે બહાર છું, તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું.
સાહેબ, મારો પ્રશ્ન
સાહેબ અંદર આવ્યા કે ના એ માર્કની એવિડન્સ આ વાત એમ કહેતા હોય તો સાબર ડેરીને કોઈ વખોટતી નથી. સાબર ડેરી માણસ એટલે દુઃખદ વસ્તુ છે, આ વસ્તુ ના બનવી જોઈએ. પણ ઘરે જઈને આ જે બન્યું એટલે કઈ રીતે બન્યું એ જે પીએમ રિપોર્ટ આવશે તેને ખ્યાલ આવશે.
સાહેબ, બીજું એક સમાધાન થાય એવો કોઈ ઉકેલ જેથી કરીને ઘર્ષણ ન થાય, પશુપાલકોને પણ સંતોષ મળે અને સાબર ડેરી પણ ચાલે,
હા, આ તમે સારી વાત કરી. આ જે વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદને બીજા ઓગસ્ટમાં ભાવ ફેર આપે છે, બીજા સાતમામાં આપે છે, બીજા નવમામાં આપે છે, તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી સાલે આવતી વર્ષે પંદરસો એ ભાવફેર અમે આપી દઈશું, એ અમે તમને ખાતરી આપીએ. તો આ પ્રશ્ન ઊભો ના થાય.
શું અપીલ અપીલ કરશો આપ સાબરકાંઠાના પશુપાલકોને?
એ પછી ના ના એજીએમમાં અમે આ ઠરાવ પસાર કરી દઈશું આ વર્ષે પ્રમુખ સ્થાનેથી.
અરવલ્લી
એજન્ડા તો મોકલી આપ્યા છે, વધારાની એજન્ડા લઈ આવતી સાલ ભાવફેર વહેલો મળે એ દિશામાં અમારું બોર્ડ કાર્યરત છે.
દૂધ ઢોળીને સાહેબ વિરોધ કરી રહ્યા છે અને દૂધ ભરાતો નહીં, તેનાથી કોઈ ઘટાડો થયો છે દૂધમાં?
દૂધમાં દૂધમાં જે જોયું એનું નુકસાન સરવાળા સંસ્થાનું જ છે ને ભાઈ.
અને દૂધ ભરાવાનો ભરાતા.
ના, દૂધ ભરાવાનું અત્યારે ટેન્કરો મોકલે, ટેન્કરોનું નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી. તો એ આધારે બોલાવીને મિટિંગ કરી છે, બધાને કન્વિન્સ કર્યા છે. મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા, સરવાળા નુકસાન આપણું છે અને એ સરવાળા નુકસાન તો આપણે જ વેઠવું પડશે.
તો કોઈપણ પ્રશ્ન હોય તો કાલે આવો, પરમ દિવસ આવો, બે દિવસ હું સતત ડેરીએ છું, તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું. કોઈપણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય, આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે. તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો, બે દિવસ અમે ફરજિયાત હાજર રહીશું અને આપણા પ્રશ્નનું સોલ્યુશન જે હશે એનો નિકાલ કરી આપીશું.
કાલની બાબતે પોલીસ કરે છે, પોલીસ એના પગલાં રહી છે, પણ આપને લાગે છે કોઈ પૂર્વાયોજિત કાવતરું હોઈ શકે? આટલી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા, અચાનક હિંસક બન્યા, કોઈ રાજકીય એ રીતના પોલિટિકલ પાછળ પીઠબળ હોઈ શકે, આપ માનો છો? જે રીતના આખી ઘટના ઘટી છે તે પ્રમાણે
હા, કાલે જે પરિસ્થિતિ જોઈ અને જે ઘટના બની છે એ પશુપાલકોના આક્રોશ કરતાં રાજકીય માણસોનો આક્રોશ વધારે જોવા મળે છે અને એના કારણે આ ઘટના બની છે.
હમ
એટલે આ ઘટનાને અમે દુઃખદ ગણીએ છીએ, વખોડી કાઢીએ છીએ. ભવિષ્યમાં આવું થવું ના જોઈએ.
આપની દ્રષ્ટિએ કોણ હોઈ શકે આટલું બધું એક જે પશુપાલક?
સાહેબ, તમે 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 એ જાણો છો, હું એ જાણું છું. જાહેરનું નામ બોલવાથી કોઈ ફાયદો થવાનો નથી, પણ જે નિર્દોષ પશુપાલકો છે, જે નિર્દોષ ખેડૂતો છે, એમને નુકસાન કરવાનું જે જાવતરું કર્યું છે એમને કુદરત કદાય માફ નહીં કરો.